નર્મદા વિશેષ'માં નિહાળો પરમ પૂજ્ય શ્રી દ્વારકેશલાલજી મહારાજ સાથેની પ્રશ્નોત્તરી અને હોળી રસિયા તથા ફૂલફાગ મહોત્સવના દ્રશ્યો. ભરૂચના લલ્લુભાઈ ચકલા સ્થિત શ્રીજી મંદિર દ્વારા આયોજિત હોળી રસિયા તથા ફૂલફાગ મહોત્સવમાં વચનામૃત અર્પવા માટે પધારેલા પરમ પૂજ્ય શ્રી દ્વારકેશલાલજી મહારાજ શનિવાર તારીખ નવમી માર્ચે સાંજે છ કલાકે ગીતા પાર્ક સોસાયટીના બંગલા નંબર બારમાં પધાર્યા હતા. શ્રીજી મંદિરના ટ્રસ્ટી અમિતભાઈ શાહના પરિવારજનો, વૈષ્ણવજનો તથા મિત્ર મંડળે એમનું સ્વાગત કર્યું હતું અને પૂજન અર્ચનનો લાભ લીધો. આ પ્રસંગે પરમ પૂજ્ય શ્રી રવિકુમારજી મહારાજ પણ તેઓ સાથે હાજર રહ્યા હતા. ભરૂચની સ્થાનિક ચેનલના રિપોર્ટર્સને મહારાજશ્રીએ આપેલ ઇન્ટરવ્યૂ પ્રસ્તુત છે.
ની બહુ જાણીતી કહેવત છે, કૂતરાની પૂંછડી વાંકી તે વાંકી. પડોશી દેશનું એ જ કામ છે, પાકિસ્તાનનું. તો આપણા જે વૈષ્ણવ ધર્મમાં આ અંગે શું કહે છે? એવી કોઈ ઉકેલ, દિશા એવું કંઈ ખરું?
શ્રી મહાપ્રભુજીએ શ્રી કૃષ્ણ વાક્યાની, વેદાહ શ્રી કૃષ્ણ વાક્યાની એને પ્રમાણ માન્યું છે અને ભગવદ્ ગીતા કહે છે બ્રહ્મબંધુર્ન હંતવ્ય આતતાઈ વધારણા. એટલે જો જન, જનતા, લક્ષ્ય, સત્ય અને પ્રકૃતિ આ ચારેય જો અસુરક્ષિત હોય તો એની સુરક્ષા માટે, એના પ્રોટેક્શન માટે કોઈની ઉપર પ્રહાર કરવો, ભગવાન કહે છે કે બ્રહ્મબંધુના હંતવ્ય આતતાઈ વધારણા.
બરાબર બરાબર.
એ દૃષ્ટિકોણથી અગર કોઈક એવા નિર્ણય લેવા પણ પડે છે તો એ જાનહાનિ માટે નહીં પણ સ્વરક્ષા માટે પણ અનિવાર્ય છે.
તાજેતરમાં સુરતમાં જ હમણાં બે દિવસ પહેલાં મોરારી બાપુ, પદ્મશ્રી ગુણવંત શાહ, કદીર પીરઝાદા, અમરભાઈ પટેલ બધા સર્વધર્મ સમભાવ અંગે ભેગા થયા હતા. એમાં આપશ્રી પણ હતા.
જી,
એ કાર્યક્રમ વિશે થોડીક વાત કરો કે શું હતું?
એ કાર્યક્રમમાં કદીર બાબા છે, જેમની એવી ભાવના હતી કે કતલ ખતે ખાંધે જતી જે ગાયો છે તે એ સ્લોટર હાઉસમાં જતી ગાયોને અને બીજી બધી દૂધ અને વગર દૂધની પ્રોડક્ટિવ અને અનપ્રોડક્ટિવ કેટલ્સને એ પોતે પોતાની ગૌશાળામાં રાખીને અને એમનું સમન્વય, એમનું સંરક્ષણ કરે, એમની સેવા શુશ્રુષા થાય, એ ભાવનાથી એમણે ત્યાં એ આયોજન કરેલું હતું.
હા,
અને એમાં અલગ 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 પ્રકારથી વિરોધના સ્વરો પણ હતા. તો એ જે કાર્ય નિષ્ઠાથી શરૂ થયું છે, અમે બધાએ ગૌહત્યા માટેનો વિરોધ પણ કર્યો અને સાથે સાથે જે હેતુથી, જે સંકલ્પથી આ કાર્ય પ્રારંભ થયો છે એ વર્ષો સુધી આ જ સંકલ્પને લઈને ચાલે.
બરાબર.